જય માતાજી, નમસ્તે. હું મેહુલ કેશવ, તમારો લાડકવાયો, આજે મીડિયાના માધ્યમથી તમારા સમક્ષ આવી રહ્યો છું. આજે પટલારા ગામમાં સરપંચ પદમાં મેં અપક્ષ તરીકે ચુનાવ લડી રહ્યો છું અને મારું ચુનાવ ચિહ્ન છે બેટરી, બેટરી ટોર્ચ. મને મારા ગામના તમામ લોકો પર વિશ્વાસ અને ભરોસો છે. જેવી રીતે આગલા વર્ષે 5 વર્ષ દરમિયાન જિલ્લા પંચાયતમાં મને વોટ આપી જંગી બહુમતી જીતાવ્યો હતો, તેવી જ રીતે હમણાં પણ સરપંચ પદ પર તમે મને બેટરીના નિશાન પર બટન દબાવી જંગી બહુમતીથી સરપંચ બનાવી તમારા ગામની પ્રતિનિધિ કરવાનો મને અવસર આપશો એવો મને પૂરો વિશ્વાસ છે. ધન્યવાદ.
આશીર્વાદ, તારો દીકરો જીતી જાય.
બરાબર બોલે.
તમારાથી જીતીને ગયેલો છે, પાછો જીતાડજો. બેટરી ટોર્ચ નિશાન છે, હે ને? આપણે તો ધાર્મિક માણસ, ધાર્મિક કામ કરે, હે ને? ચાલો, હે ને? બેટરી ટોર્ચ. ટોર્ચ પર વોટ આપવાનું છે, કઈ? બેટરી ટોર્ચ પર આપજો. ક્યાં ગયો ભાઈ, ક્યાં ગયો? બેટરી ટોર્ચ આપી વોટ જીતાડવાનું છે, હે ને? લે, બેટરી ટોર્ચ પર આપજો કઈ વોટ. તો તમારી ઘરના માણસ કઈ કરવું પડે. બેન કેમ છે?
મમ્મી ક્યાં ગઈ? કોણ? હા.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત ને સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number 9898217712 and 7016373483.